પાડેલો ફોટો એડિટિંગ કરી લીધો છે ફોટો.
એડિટિંગ કરેલો નહીં, અભી બે ભેળા બેહીને પાડેલો છે.
કયો બોલે? હા, મને ફોન આલો ને.
હા હા
માર્યો તો આપણો એડિટ કરેલો નહીં. હું આવ્યો તો તમારા ગામમાં હું આવ્યો તો એ દાડે
હા હવે હવે
અને મેં પરમ દાડે અને મેં એ ફોટો મેં એમ બી બે બેસીને પાડેલો છે ફોટો, એડિટ કરેલો નહીં. એ મારાથી ભૂલથી નખાઈ ગયો તો, એ કંઈ ખોટો ફોટો નથી, મારાથી ભૂલથી નખાઈ ગયો હતો અને એમાં મને આટલું બધું બોલે રહે.
હા હા
મારી વાત સાંભળો, કાલ દાડો તમે તાર કેસ કરો, તમારે જે કરવું કરો, તમે કહેતા હોય ને તો હું હાલ તમારે ઘરે આવું, બરોબર?
હા ના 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 હા
પણ આટલું જાતું કરો ખાલી.
હવે હવે
હું છે ને, હું કિંજલ વગર એક મિનિટે નહીં રહેતો, રહીએ નહીં કરું.
હા
અને તમે આ મને ખબર પડી જાય હવે મારે હગાઈ લગ્ન નહીં થવાનું, બરોબર?
હવે
આટલું જાતું તમે તમારે જાતું ના કરવું ને તો મને કહીજો, એટલે હું મારી રીતે કાંઈક રસ્તો કરું.
હવે એમ હું તો તમને નહીં કહેતો.
મને ધમકી આલી મેં કાલ દાડો છે કે તને કે કેસ કરે તારી માને આમ તારી માને. મેં કોઈનું એટલું ખોટું તો હાવ કંઈ કર્યું નહીં. તમે કહો એટલું હું બધું કરવા તૈયાર હતો, હું વીડિયા બંધ કરવા તૈયાર હતો, હું ગાળું બોલતો ગાળું તમારે નથી ગમતી એ બધું બંધ કરવા તૈયાર હતો.
હા, મીડિયા તમારે મેં બંધ કરવા મેં સુબાની શું કીધું ખબર? મેં કીધું મીડિયા ખરાબ બનાવે છે. મેં સુબાની તારી શું કીધું ખબર?
પણ મેં કીધું તું સુભાજીને, મેં મારા ફોન આવ્યો હતો ને મેં કીધું તું, મેં કીધું હું બધું બંધ કરી દઈશ, તમે કહેશો ને બધું કરી દઈશ.
હા હા, તમે બધું બંધ કર્યું પણ તમે આવું ચમ કર્યું?
મારાથી ભૂલથી નખાઈ ગયો તો મને ખબર નથી રહી, હું બીજો ફોટો નાખતો ને મારાથી ફોટો નખાઈ ગયો. માર્યો હતો તમે બસ તમારે જે કહેવું કે મને મારી નાખો ને તો મારી નાખો, હું હાલ તમારે ઘરે આવું, બરોબર? પણ મારાથી ભૂલથી નખાઈ ગયો, મેં 5 મિનિટમાં ફોટો ડિલીટ મારી દીધો, બીજા ડાઉનલોડ કરી કરી લાજ આજે.
વળી વળી હજી ફોન કરો પણ લાજ નહીં આવતી? કેમ હજી તું ફોન કરે છે?
વાંધો નહીં, હવે નહીં કરું બસ. તમે તમારે
તને આમ શરમ જેવી તો હોય હોય જરાક શરમ તારા કોઈ શેક નહીં. તું કેટલો નાલાયક છે.
પણ મેં તો કઈ ખરાબ ફોટો નાખ્યો છે, ભેગો ખાલી પાડેલો હતો.
કીધો કે મને તારા માથે કાળા સડ્યો ખરાબ હતો ફોટો, ખરાબ હતો, ગાડી પાડેલો છે કે ક્યાં પાડેલો, તારા કાળું શર્ટ પહેરવા હતો.
આ પણ એ ખરાબ ફોટો નથી, મારી વાત સાંભળો, એ છે ખરાબ ફોટો, ખરાબ ફોટો છે, ભેગો ખાલી બેહીને પાડેલો છે.
વાત કરે.
એટલે તમારે હવે વહેલો કેસ જ કરવાનો છે ને મારા ઉપર?
બધું કરવાનું છે, કેસ એ કરવાનો છે, ગોચ ઉડાઈ નાખવાનું છે, જે થાય એ કરી નાખું. હું કોઈના બાપથી બિયાતી નથી, મને કશું કોઈ છે જ નહીં, જે કરવું એ છૂટી.
વાંધો નહીં આડો, હું આ છેલ્લી વખત તમને હું મારા ખાલી ફોટામાં તમે મને આવડી મોટી સજા આલો ને, હું ખાલી ફોટા સારું થઈને આટલું તમે ઓલું કર્યું છે, કશું વાંધો નહીં હાડો.
તારે આ ફૂડીના ફોટા બનાવતા એની માં હારે ને એની બોન હારે કેમ એને ના બનાવી નાખ્યા? એની માં ને એની બોન ઘરે નથી?
હા, શિવતી તો.
તારે એ શું તારે એના મનમાં એ કહેતા છે કે જયંતીથી ભોળા છે, ભોળા ભોળા રહે, પણ કે નથી ભોળા, જયંતીથી ભોળા છે, હું નથી ભોળી, હું તો આટલી ને આટલી ભયમાં છું. ભગવાનનો કે તારા માં તો કેસ હું ગમે એમ થશે તો કરવાની જ છે.
હા.
કિંજલને લઈ જઈને હું કરીશ.
ના કાકા.
એવું એમ?
હા,
ઓલે મારો ફોન ઉપાડ્યો ને મારો.
એ તો ઉપડી ગયો ફોન કાલે ડેરીમાં છો હો.
હે?
ગોળ તૂટી જાય છે, ડેરી વાતે ગોળ તૂટી જાય. માફી માંગવા આવો, માફી નહીં માંગવા આવે ની.
હા.
તારી ગોળ તૂટી જાય ડેરી વાતે. તું તરાવે છે ને એના વાતે મરાયું હતી.
હા.
મો કે આવું માફી માંગવાનું આમ થઈ ગયું, વાયરસ કર્યો કરો છે. કાંઈ તો કાલી ગોળ તૂટી જાય છે.
અરે કોણ કહેતું?
ફોન કરી આવું ના કરાય કે આમ કરો ને હવે એ ને થાય કીધે વાયરસ થવાનું થઈ ગયું કીધે.
હા.
હા, કાંઈ તો કાલી ગોળ તૂટી જાય કીધું.
એટલે કોણ કહેતો હતો?
હે છે.
તમારો ફોન આવ્યો હતો?
ડબલ ફોન હતો ને.
કોણ બોલ્યો હતો?
એ ડબલ કોલ કર્યો, મારો ફોન ના ઉપાડ્યો.
હા.
સુબે કર્યો ડબલ કોલ. હવે બોલો કઈ બોલો હેરો.
હા.
હું માફી માંગવા અત્યારે આવું છું, આમ થઈ ગયું, મારે થઈ ગયું તો ભૂલ થઈ ગઈ કે ના થઈ ગયો છે. કાંઈ તો ડેરી વખતે કે તને ધોકો મારવાનો નથી.
હા. હા.
તો ગમે એ રે.
હા.
તો અત્યારે તો પાછો જ નહીં જાય કે તારે.
હા.
અત્યારે આવતો જ નહીં, પાછો જ નહીં જાય કે.
બરાબર.
ઓકે,
હા, નહીં પણ ચાર પાંચ જણા ઘરે લેતા આવી તને ઉપાડવા.
લઈને આવજે કે બધે એકલા આવતો કે તું એકલો. હવે તમારી ભૂલ થઈ, હું માફી માંગવા થરાઈ વાળે બનાવ્યો છે, થરાઈ ભલે બનાવ્યો તે વિચાર બનાવ્યો થરાઈ વાળે.
બરાબર. હા.
હા,
બરોબર.
તારે આવજે રે ખાલી. હું આ માફી માંગવા આવું, મારી ભૂલ થઈ ના થઈ ગયો છે.
એટલે હા,
હવે ખાવાનું તો કર્યું પડો તેથી.
સાચી વાત છે.
તારે
એટલે પોતે એમ કહે એમ ને.
હા, હવે ખાવાનું થઈ ગયું, ના થઈ ગયો, ના થઈ ગયો છે.
હા.
તો પાછો તને કે ડેરી હતી મારા હું કે કરવાનો હતો તો ગમે કરે તો હું છોડવાનો તને નહીં કીધું.
હા.
મારા છોકરી ગાડી ગાડી ભૂલી સાઈડમાં સાઈડ ભૂલ નથી કે.
હા.
હવે ભૂલ થઈ ગઈ છે કે મારી નકલી ગયો છે કે અને થરાઈ વાળે બનાવી નાખ્યો પડો છે.
હા.
અને તને બે દિવસ 2 દિવસ 5 વાગે કે તને મરાવાનો છે.
હા.
તે ભલે કે ભૂલ કરી, બહુ માફી બહુ આવતો જ નહીં માફી માંગવા.
હા.
ભૂલ કરી તારી માનો કેમ ના બનાવ્યો?
સાઈડ માં નથી કીધું. હા, સાઈડ માં તાર ગુનો કીધ બનાવી મેલો હતો.
હા. હા.
એ ચીજ ભૂલ નહીં થઈ ગઈ.
એવું એમ ને.
હમ.
હવે ચેક કરવાનો છે.
શું બધું એવું ના કરાય. હા, તમે માગું લઈને આવ્યા, તમે તો આખો દાડો બેસી ગયા હતા.
કોણ?
હવે કાલે કેવું નહીં કેવું આપણે બે જણા.
કોણ છે? કોણ માગું લઈને આવ્યો?
એ એક જણો આવ્યા હતો.
હા, શું હતું તે?
મો આલો એને કીધું.
હા.
ના આલો, મરી ગયો તો.
એવું ચાલ માગું લઈને આવ્યો તો કોટ ખરે મને તો કેવો શું તને બેઠો તો કરે. હા.
હવારે ફોન કરજો મને શાંતિથી, હું હવારે કેવું બધું તમને હવે.
હા, શું?